જય માતાજી મિત્રો, કેમ છે? આજે હવાર હવારમાં જાગીને આપણા દોસ્તારના ઘરે જેવો આવી ગયા છીએ. આપણે ઓફિસમાં બેઠા છીએ. આ મારા દોસ્તારનું ઘર છે, જોઈ શકો છો કેવું જોરદાર ઘર છે આનું. આ એની ગાડી છે, એક કેમ્પર છે અને બીજી બે ત્રણ ગાડી બહાર પડી છે. અને આપણે હવે ઉપડી ગયા છીએ પંચર કરાવવા માટે. આ 2-3 દિવસથી કાકા મારું એક્ટિવા ઈ બાઇક પંચર થઈ ગયેલું પડ્યું, જોઈ શકો છો પંચર થઈ ગયેલું. એટલે હવે પંચર કરાવવા જઈએ છીએ ને પછી જવાનું છે પાંચતલાવડા. તો જઈએ પાંચતલાવડા. તો ભાઈબંધ જોઈ લ્યો, આ ડાયરેક્ટ પાંચતલાવડા પહોંચી ગયા છીએ. આ ઘોડા જોઈ લ્યો, મારા પરમ મિત્ર શ્રી દેવવ્રતસિંહના બ્લેક સન, ઓલો માકડો રહ્યો એનું નામ ચેતક અને આ ઘોડીનું નામ તાજણ છે. અને ભાઈ આ એનો કૂતરો છે, કૂતરો છે પાકિસ્તાની બ્રીડનો. આ એની પાસે બે ત્રણ ઘોડા, ઓલો જો રહ્યો રાજાભાઈનો જૂનો ઘોડો, એને તમે બ્લોગમાં જોયો જ હશે. દેવવ્રતભાઈ થોડાક કુકડાય પાળે છે, તો તમે જોઈ શકો છો કુકડા ને કુકડીને બધું રાખે છે થોડુંક વાડીએ, એટલે આમ થોડીક શાન વધારે ને બીજું કાંઈ નહીં. એને જીવડા જંતુને બધાને મારે, મારીને ખાય, એટલે ખોટા જનાવરને રોગ ન થાય મોટા, એટલા માટે એ કુકડા રાખ્યા છે. ને આ એની વાડી છે, એ જોઈ શકો છો. આ એની ઘોડી તાજણ હમણાં બતાવી હતી એ છે. ને આ ચેતક, એટલે સોરી બ્રધર, આનું નામ તો બ્લેક સન ને ઓલાનું નામ ચેતક છે. અને જો રાજાભાઈનો ઘોડો દેખાય, હા, આ એની વાડી આવી ગઈ. એટલે આ વાડીમાં એનું આ કુંડી છે ઘોડીને પાવા માટેની. એટલે જોઈ શકો છો આ કુકડા માટે એને સ્પેશિયલ બનાવેલું છે એના કુકડાનું ઘર એમ કહી શકાય. આપણે આપણી ભાષામાં કુકડાનું ઘર કહી શકાય. જો ફરતી કોર એને વંડો વાયરો છે, જેથી કરીને છે ને એને મીંદડા આટો ન મારી જાય. આ એનું નાનું ગલુડિયું દેખાય છે તમને તો કોમેન્ટમાં કહીજો જરૂર ને જરૂર. બાપુને પાલોન ઢગલો હાયરો હાયર દેખાય છે. એને નાનો નાનો મેળો ને આ એની ખેતી. ખેતીમાં બાપુએ બહુ સારું કામ કર્યું છે. અને દોસ્તારું જોઈ શકો છો આ કુકડાના બચ્ચા છે બતકના. ને આ એને દેવવ્રતભાઈ થોડાક જનાવર રાખેલા છે, એટલે હજી એને આની માથેનું કામ કરવાનું બાકી રહી ગયું છે, તો એ કામ હજી કરશે અને ઘોડાનું થાણિયું બનાવશે. સામે જોઈ શકો છો આપણને પવનચક્કી દેખાય છે. પછી અમે નીકળી ગયા ઘરે જવા માટે. એટલે આપણો ભાઈબંધ યજ્ઞદીપ જોઈ શકો છો બાઇક હાકે અંધારે આમ રાતમાં, હારાને દેખાતું નથી, ક્યાંક ભટકાડે નહીં તો સારું. હે નાની મોય જેવડો અને ગધેડીનો હે બહુ કારીગરનો દીકરો. એટલે પછી.